નમસ્કાર મિત્રો, ઘણા મિત્રોનો એવો પ્રશ્ન હતો કે ભાઈ, ભોળાદમાં સુરાપુરા દાદાને શું ચડાવવામાં આવે છે, શું અર્પણ કરવામાં આવે છે અને ભોળાદ દર્શન કરવા જઈએ તો દાદાને પ્રસાદી સ્વરૂપે શું લઈ જવું, બરાબર? તો એ પ્રશ્નનો જવાબ આપણે આગળ વિડીયોમાં આપીએ. એના પહેલાં કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો તો બીજા સુધી માહિતી પહોંચે અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. મિત્રો, જો તમે ભોળાદ દર્શન કરવા ગયા હોય તો તમે જોયું હશે કે મંદિરની આજુબાજુ 200 મીટરના એરિયામાં કોઈ પણ વ્યક્તિ કશું વેચવા બેસેલું તમને દેખાશે નહીં, બરાબર? અને Danbha Bapu પણ પોતે કહે છે કે દાદાને કશું વસ્તુની જરૂર નથી, ખાલી તમારો ભાવ લઈને આવો. દાદા આગળ તમારું જે દુઃખ હોય, તમારી ઈચ્છા હોય એ દિલથી અને શ્રદ્ધાથી વિશ્વાસથી મૂકો તો તમારું કામ 100% થઈ જશે, બરાબર? તો આ વિડીયો વધુમાં વધુ શેર કરો તો બીજા સુધી આ માહિતી પહોંચે. કોમેન્ટમાં Jay Surapura Dada લખો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.